નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો મિત્રો, આજે આપણે જબરદસ્ત તમને ટ્રેન્ડિંગ રીલ્સ બનાવતા શીખડાવશું, પણ વિડીયોનું એડિટિંગ વિડીયો શરૂ કરતા પહેલાં તમને બધાને એક નાનકડી રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે ચેનલની અંદર પહેલી વાર આવ્યા હોય, વિડીયો આપણો પહેલી વાર જોઈ રહ્યા છો તો વિડીયો જોજો, તમને પૂરો પસંદ આવે તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે દરરોજ આવી જ રીતે સાવ સાવ સિમ્પલ રીતે કે ફૂલ પ્રોજેક્ટની અંદર તમને વિડીયો બનાવતા શીખડાવશું, તે પણ દરરોજ ટ્રેન્ડિંગ રીલ્સ ટ્રેન્ડિંગ સોંગની સાથે આપણે લઈને આવીએ છીએ. તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જરૂરથી જોડાઈ દેજો. આજના વિડીયોને તમે નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. ટેલિગ્રામ જે લિંક છે તે આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાં આગળ જઈ તમે ડાયરેક્ટ વેબસાઇટની લિંક પણ લઈ શકશો.
હો સેતી ઝાઝો ચૌદસિયાવો કાઢી લઈએ ભાઈ હદમાં.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોશે, વિડીયો બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો રહેશે. પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝર હોય તે બ્રાઉઝરને ઓપન કરી ગૂગલની અંદર સર્ચ કરી દેજો ALPESH CREATION 01, આટલું લખી સર્ચ કરશો ને તમને સાઇટ જોવા મળે છે. આના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો આ રીતે ખુલીને આવશે. અહીંયા આગળ તમને એક સર્ચનું આઇકન જોવા મળે છે, એના પર ક્લિક કરીને અહીંયા આગળ તમે કોડ લખી દો. કોડ છે 1045 એટલે કે 1045, એટલે 1045 લખી સર્ચ કરશો ને તમને આ રીતે કોડ થંબનેલ મળશે, એના પર ક્લિક કરી દો. હવે ક્લિક કર્યા પછી આ રીતે તમારી પાસે એક પોસ્ટ આવશે આખી ખોલીને, આના ઉપરની તરફ કરી તમારે નીચે જવાનું. થોડાક તમે નીચે આવશો તમને આગળ લખ્યું દેખાડ્યું છે એટીટ્યુડ ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો એટલે અલાઇટ મોશનની અંદર તમારો ફૂલ પ્રોજેક્ટ એડ થશે. જો પ્રોજેક્ટ એડ ન થાય, કોઈ પણ એરર આવે, પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો, આપણે તમને પૂરેપૂરું સોલ્યુશન છે જે કરી આપું છું. રેડી? અહીંયા આગળ તમારો પ્રોજેક્ટ એડ થશે એટલે તમને અહીંયા ઓપ્શન મળશે જ્યાં લખેલું રહેશે ઇનપુટ. ઇનપુટના બટન ઉપર ક્લિક કરશો ને એટલે આ પ્રોજેક્ટ તમારી પાસે એડ થઈને આવશે. હવે પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. ફૂલ પ્રોજેક્ટ છે, બધી ઇફેક્ટ છે, બધું સેટ થયેલું રહેશે. બસ તમારે ખાલી તમારા ઇમેજ મૂકવાના છે. કઈ રીતે ઇમેજ મૂકવા તે પણ આપણે તમને બતાવીશું. રેડી? તો જોશો કે આ વિડીયોની તમને આ રીતે અલગ અલગ ઇમેજ દેખાઈ રહ્યા છે અને અહીંયા આગળ તમે જોશો એક ગ્રુપ દેખાઈ રહ્યો છે ત્રણ. રેડી? બસ આ ત્રણ ગ્રુપ અને અલગ અલગ ઇમેજ છે. બસ આજનું જ આપણે ચેન્જ કરવાનું છે. હવે ફોટા છે તે ફોટા કઈ રીતે ચેન્જ કરવા, તો આ જે ફોટો છે એના પર ક્લિક કરો, કલરની ફિલનું ઓપ્શન છે એના પર ક્લિક કરી દો, નીચે જે નંબર રહેશે નંબર પર ક્લિક કરી દો અને અહીંયા આગળ તમારે જે ફોટો રાખવો હોય તે ફોટો તમે પસંદ કરી લો અને પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરી દો. રેડી? તમારો ફોટો ચેન્જ થઈ ગયો આ રીતે. ત્યાર પછી આગળ આવવાનું છે. હવે અહીંયા આગળ તમારે ત્રણ ઇમેજ આવશે. રેડી? આ ત્રણ ઇમેજ આવી રહી છે. આ ત્રણ ઇમેજ ચેન્જ કરવા માટે સિમ્પલ છે. ત્રણેય ગ્રુપની અંદર એક એક ઇમેજ છે. આ જે ગ્રુપ છે એના પર ક્લિક કરવાનું છે, એડિટ ગ્રુપનું ઓપ્શન છે એના પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમને આ રીતે ઇમેજ દેખાઈ રહ્યો છે, ઇમેજ ઉપર ક્લિક કરી દેવાનું છે. રેડી? ઇમેજની જે લાઇન છે નીચેની સાઈડ રાખવાની છે. ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે, નીચે નંબર છે નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ પણ તમારે જે ફોટો લેવો હોય એ ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. રેડી? આ ફોટો હોય તેને ઉપર નીચે કરી તમે એને સેટ કરી શકો આ રીતે. રેડી? આ રીતે તમે જે પણ વચ્ચે રાખવો હોય તે પ્રમાણે રાખી શકો છો અને બેક દબી દો એટલે તમારો એક ઇમેજ છે ત્યાં આગળ સેન્ડ થશે. આ રીતે તમારે આગળ ત્રણ ગ્રુપ છે, ત્રણ ત્રણ ગ્રુપની અંદર જઈ અને તમારે એક ફોટો છે જેને સેન્ડ કરવાનો રહેશે. રેડી?
અહીંયા આગળ આપણે એક ઇમેજ ચેન્જ કર્યો છે, એક ઇમેજ ચેન્જ થઈ ગયો અને ઉપરના બે ઇમેજ પણ ચેન્જ કરવાના. આવી રીતે તમને વિડીયોની અંદર અલગ અલગ ત્રણ ઇમેજ અને ત્રણ ગ્રુપ જોવા મળશે, ત્રણ ઇમેજ અને ત્રણ ગ્રુપ જોવા મળશે. બસ આટલું ચેન્જ કરી દેશો એટલે તમારે આખી રીલ્સ પર એને કમ્પ્લીટ થશે. રેડી? આખા વિડીયોની અંદર તમને બધી ઇફેક્ટ શેર થયેલી છે. બસ તમારે ખાલી આને ચેન્જીસ કરતું જવાનું છે, વિડીયો બની જશે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો, તમારો રીલ્સ સેવ થઈને આવશે.